જેતપુર નેશનલ હાઈવે પર વીરપુર પાસે વાહન વ્યવહાર માટે એક બ્રિજ ચાલુ કરી દેવાયો હતો તથા ખૂબ જ ટૂંક સમયમાં અન્ય બ્રિજની કામગીરી પૂર્ણ કરાઈ હતી. રાજકોટ જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે આજે ગોંડલના નજીક રાજકોટ જેતપુર નેશનલ હાઈવેના વિવિધ ઓવરબ્રિજના કામોનું રૂબરૂ નિરીક્ષણ કરતા જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે આજે વહેલી સવારે ગોંડલ નજીક ગોમટા પાસે ચાલતા ઓવરબ્રિજના પ્રગતિ હેઠળના કામોના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. આ તકે તેમણે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના મેનેજર શ્રી અશોક ચૌધરી પાસેથી વિવિધ કામોની વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે વર્તમાન કામગીરી સમીક્ષા કરીને તેનો અહેવાલ બનાવીને કામગીરીને સમયસર પૂર્ણ કરવા માટે ખૂટતું માનવબળ અને બાંધકામ સામગ્રી તેમજ મશીનરી કામે લગાડવા સૂચના આપી હતી. આ કામગીરી ચાલુ છે જ્યાં સુધી વાહન વ્યવહાર સરળ રહે તે માટે યોગ્ય વ્યવસ્થા જાળવવા પણ સૂચના આપી હતી. કલેક્ટરે વીરપુર પાસે એક ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે ચાલુ કરી દેવાયો હોવાનું કહ્યું હતું. આ સાથે જ ખૂબ જ ટૂંક સમયમાં ગોંડલ પાસેના નેશનલ હાઈવે પર બે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થઈ જનાર હોવાનું ખુલ્લા મૂકવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે મુખ્યમંત્રીએ રાજ્યના તમામ પ્રગતિ મંડળના રોડ રસ્તાના કામોની ગુણવત્તા અને મોનિટરિંગ કરવા, રસ્તા પર પડેલા ખાડાઓનું ત્વરિત સમારકામ થાય તે સુનિશ્ચિત કરવા અને ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓને કારણે સામાન્ય માણસને અવગડ ના પડે તે માટેની વ્યવસ્થાઓ કરવા અંગે સૂચના આપી હતી. જે અંતર્ગત સંબંધિત એજન્સી, પ્રાંત અધિકારી અને મામલતદાર અને સડસઠ કિલોમીટરના સિક્સ લેન હાઈવેના કામનું સ્થળ નિરીક્ષણ અને સમીક્ષા હાથ ધરી જરૂરી નિર્દેશો આપવામાં આવ્યા હતા.
સાહેબ, વાત કરીએ નેશનલ હાઈવેની, આપણે મુલાકાત લીધી છે, શું કહેશો?
આજે રાજકોટથી લઈને જે જેતપુર વચ્ચે સડસઠ કિલોમીટરનો જે સિક્સ લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે, આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવી છે. આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, એજન્સી વરા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ, પ્રાંત અધિકારી, મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે. અને માનનીય સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય, જ્યાં પોટહોલ્સ ડેવલપ થઈ ગયા છે આનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય, માણસોને કોઈ પણ પ્રકારની અગવડ નહીં થાય, આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇંતજામ કરવા જોઈએ. આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એજન્સીના અધિકારીઓ સાથે રાખીને ચર્ચા રિવ્યૂ કરવામાં આવ્યું છે. અમુક જે પોઈન્ટ્સ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે જ્યાં વારંવાર આપણું જામ થાય છે ત્યાં ક્રેન્સ મૂકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શલ્સની નિયુક્તિ કરવામાં આવી છે. સ્ટેટ પોલીસને પણ સાથે રાખીને, પોલીસના જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે, અપોઝિટ ડાયરેક્શનથી મુવમેન્ટ થાય છે, આ તમામને રોકવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને જ્યાં જ્યાં કામ પૂરું થઈ ગયું છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે. એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે. આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે. આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે, આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે. આમ સતત આ હાઈવેના ઉપર આપણે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિકનું ઇઝ આઉટ થાય, મુવમેન્ટ ઇઝી બની શકે, આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
Bureau report, Janadesh news.